સહાયકનો ગુણ એટલો બધો ગુરુદેવમાં વણાયો છે, કદાચ આપણે એમ કહેવું પડે કે તપસ્વી આચાર્ય દેવ માટે તપ એમનો સાઈડ બિઝનેસ છે. મુખ્ય તો સતત બીજાને સહાય કરવા, બીજા માટે સતત ચિંતા કરતા રહેવું. કીર્તન વલ્લભ મહારાજ સાહેબે વાત કરી વડીલોનું પડીલેણ, બાકી સાથે રહેનારા અમને બધાને તો એવા કેટલાય દિવસો યાદ છે કે જ્યારે વડીલોની અમારા બધા પણ જો અમે વાપરવા બેઠા હોઈએ તો બધાના પડીલેણ ભગવાન આ તે બધું જ, બસ બીજાને સતત કેમ સહાય કરવી. આજે આચાર્ય પદે ગુરુદેવ બિરાજમાન છે અને બીજા બધા અમે સાહેબને ક્યારે આવી બધી અત્યારે ભક્તિના અવસરો ના આપીએ સ્વાભાવિક છે. બાકી અત્યારે જો એમને વડીલો તરફથી રજા આપવામાં આવે કે તમારે જો ગોચરી જવું હોય ને બધા મહાત્માની ભક્તિ કરવી હોય તો અમારી છૂટ છે, તો અત્યારે હાથમાં પાત્રાની તરફની લઈને મહાત્માઓ માટે જો વોરવા જવું પડે અને બધાને વાપરવું પડે તો એમને એક કાચી સેકન્ડની મહાત્માને ગુરુદેવને વાર ના લાગે. એટલા બધા સહાયક ગુણ આ ગુરુદેવમાં વણાયેલો છે. અહંકાર ન હોવો ન થવો એ જુદી વાત છે. આપણે બધાને એક વાતનો જીન શાસનનો અને આવા આચાર્ય ભગવંતો માટે આપણને ગૌરવ થાય કે સાહેબ મોઢા પર દેખાય તો જાય જ, ખ્યાલ તો આવી જાય અહંકાર. આજે જેમના સતત ગુણો ગવાતા હોય, આજે તમે હાઈવે ઉપર જાઓ તો મોટા મોટા હોર્ડિંગ્સ છે, આજે તમે મુંબઈના કોઈ પણ પડાવમાં જાઓ તો બધે બ્રાઇટના અને બીજા આઉટડોર પબ્લિસિટીના જાજા જાજા છે ત્યાં અત્યારે બધે આ સોમા માસક્ષમણની પૂર્ણાહુતિના બધે સમાચારો છે. લોકલ ટ્રેનના અંદરના ટીવીમાં હવે એડ ચાલુ થઈ ગઈ છે, એમાં અત્યારે બધી સોમા માસક્ષમણની એ બધી એડવર્ટાઇઝ અને પારણાના મહોત્સવની જાહેરાતો થવા લાગી છે. અને આટલી બધી જ્યારે પબ્લિસિટી જ્યારે ગુરુદેવની એક તપના દ્વારા થતી હોય ત્યારે સ્વાભાવિક છે અહંકાર આવી જાય. એક અઠ્ઠમને અઠ્ઠાઈ થાય છે અને કોઈ સાતા પૂછે તો અહંકાર આવ્યા વગર આપણને નથી રહેતો. એવા સમયે નખમાં પણ આપણે ક્યાંય અહંકારના દર્શન ન થાય એવા ગુરુદેવની આપણે અત્યારે ગુણગાથા આપણે સૌ અત્યારે ફરી પાછા સાંભળશું ને વાગોળશું. અત્યારે હવે વિનંતી કરીશ પૂજ્ય યશોજય રત્ન વિજયજી મહારાજ સાહેબને. યોગ તો જુઓ કેવા મજાનો છે. સાહેબ અત્યારે આટલા સમયથી મુંબઈમાં વિચરી રહ્યા છે. મેં જેમ અત્યારે કીધું કે હનું કેટલું મજાનું એક કોમ્બિનેશન છે, એમ સાહેબની સેવામાં પણ અત્યારે જે મહાત્મા સતત ભેગા ને ભેગા છે, નહીં પ્રેમ પૂજ્ય નહીં પ્રેમ વિજયજી મહારાજ સાહેબ ને પૂજ્ય કાશ્યપ રત્ન વિજયજી મહારાજ સાહેબ એ પણ હ હ સિરીઝમાંથી આવેલા, એટલે પૂજ્યપાદ વૈરાગ્ય દેશના દક્ષ આચાર્ય હેમચંદ્ર સુરી મહારાજના પરિવારમાંથી અને એ પૂજ્ય યુવા યુવા હૃદય સમ્રાટ આચાર્ય ભગવાન હેમરત્ન સુરીશ્વરજી મહારાજના પરિવારમાંથી હની સિરીઝમાં એ બંને. અને આજે પણ ઘણા બધા મહાત્માઓ પૂજ્યપાદ હેમચંદ્ર સુરી મહારાજના પરિવારમાંથી અને પૂજ્ય આચાર્ય ભગવાન હેમરત્ન સુરીશ્વરજી મહારાજના પરિવારમાંથી પધાર્યા છે. બધાને જ આપણે સાંભળશું. યશોજય રત્ન વિજય મહારાજ સાહેબને આપણે સૌ સાંભળીએ.
કરી લે.